નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
આજરોજ વડોદરા કલેક્ટર કચેરી ખાતે 86 ગામ વણકર સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા આજરોજ એડિશનલ કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. તેઓની માંગણી છે કે વડોદરા મહાનગરપાલિકા વોર્ડ નંબર 1માં અનુસૂચિત જાતિની અનામત બેઠક ફાળવવા બાબતે આજરોજ તમામ લોકો તો એકત્ર થઈને એડિશનલ કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા જાહેર કરાયેલી સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી માટેની વડોદરા શહેરની યાદી મુજબ વોર્ડ નંબર 1ને અનુસૂચિત જાતિની અનામત બેઠક ફાળવવામાં આવી નથી, જેને લઈને આજરોજ વોર્ડના નાગરિકો એડિશનલ કલેક્ટરને આયોજનપત્ર આપવામાં આવ્યું હતું.
શું મુદ્દો લઈને આવ્યા છો?
અત્યારે અમે વોર્ડ નંબર 1માંથી આવ્યા છે. કલેક્ટર સાહેબના આવેદનપત્ર આપવા આવ્યા છે કે વોર્ડ નંબર 1માં જે અનામતની અમારી જે બેઠક છે એ ફાળવવામાં આવી નથી અને એક એવી બેઠક ફાળવવામાં આવી છે કે જેની જૂજ વસ્તી છે, એની વસ્તી રહીને આજે અમારી અનુસૂચિત જાતિની કમસે કમ અમારા 20,000થી પણ વધારે મતદારો જો આ વિસ્તારમાં હોય અને અમને આ બેઠક ફાળવી નથી, એટલે અમે અત્યારે અહીં આગળ આ આવેદનપત્ર આપવા આવ્યા છે. અને જો અમારી આ માંગણી સંતોષવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈએ.
શું નામ તમારું?
દીપક મકવાણા.
આ મુદ્દો એવો છે કે વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2માં વસ્તીના આધારે અમારી મેક્સિમમ સીટ છે, તે છતાં અમને કોઈપણ જાતની અનામત નથી આપી. અમારી સીટ જે હોવી જોઈએ એ લઈ લીધી છે અને અનુસૂચિત જાત જનજાતિની સીટ આપેલી છે, એસટીની. એ એસટીની સીટ આપી છે પણ એમની વસ્તી જ નથી, 100 ઘર પણ નથી, 1000 વોટ પણ નથી. તો અમને અમારે વસ્તીના આધારે અમને પાછી સીટ આપે એવી અમારી માગણી છે.
શું છે આજે શું રજૂઆત કરી ખાસ કરી?
રજૂઆત કલેક્ટરશ્રીને રજૂઆત કરી, આવેદનપત્ર આપ્યું. ઘણી બધી સંસ્થાઓ, ઘણા બધા સંગઠનો, ઘણી બધી નાગરિકો અમારી સાથે જોડાયેલા છે.
શું નામ તમારું?
અને એમણે, મારું નામ છે Suresh Makwana, advocate.
Subscribe now and press the bell icon. Never miss an update.